નમસ્કાર. જુઓ, મારી હાથમાં છે ચણોઠીના બી. નાનપણમાં જ્યારે માટીના રમકડા બનાવતા ત્યારે રમકડાની આંખો બનાવવા માટે આ ચણોઠીનો ઉપયોગ કરતા. જો, ચણોઠી ત્રણ પ્રકારની મેં જોયેલી છે, લાલ, સફેદ અને પીળી. તો અહીંયા તમને બતાવું, જો આ ચણોઠીનો વેલો છે, આ લાલ ચણોઠી છે. જો, ચણોઠીના પાન સ્વાદમાં એકદમ ગળ્યા લાગે છે અને જે મોઢાની ગરમી છે એ ચૂસી લે છે. તો જેને મોઢામાં ચાંદા પડ્યા હોય તો તેના માટે આ અકસીર દવા છે. ચણોઠીને જુઓ, આ રીતે શીંગો આવે છે અને એની અંદર જો આ રીતે એના બી, તો ચણોઠીનો વેલો થાય છે જો. અને લાલ અને કાળા બે કલરનો મિક્સ, જુઓ સરસ મજાના ચણોઠીના બી છે. તો અહીંયા જુઓ છો, આ ચણોઠીનો વેલો છે. એના પાન એકદમ લીલાછમ અને સ્વાદમાં ગળ્યા લાગે છે. મોઢામાં ચાંદા પડ્યા હોય તો આના પાનને મોઢામાં મૂકી અને ચાવી જવાના, ચાવી અને પછી મોઢામાં એને 5 મિનિટ રાખવાના, જેથી કરીને મોઢાની ગરમી છે એ બધી ચૂસી લે. તો આ છે ચણોઠીનો વેલો. જો આ એની સિંગ છે. અત્યારે ચોમાસાની અંદર જો પાણી પડે એટલે પલળી જાય, એટલે ઓટોમેટિક એમાં ફણગા ફૂટી જાય છે. જુઓ, અને આ વાવીએ એટલે ઝડપથી ચણોઠી ઉગી જાય. જો આ એના આ સુકાયેલા બી છે અને આ જો વેલા ઉપર જ એને ફણગા ફૂટી ગયા છે. આ બી વાવીએ એટલે ઝડપથી ચણોઠી ઉગી જાય છે. જો આ ચણોઠી એકદમ ઉગી ગયેલી છે. જો વરસાદ પડ્યો એટલે જુઓ, ત્યાં કાળા કલરનું જે એનું ટપકું છે એમાંથી જ ફણગા ફૂટ્યા છે. જો આ વાવવાથી ઝડપથી ચણોઠી ઉગી જશે. જો આ ચણોઠીના ઝુમખા છે, લાગટ એવા. અહીં જો આ ઝુમખા તોડી લીધા છે એની સિંગો, ને એની અંદર વરસાદનું પાણી પડવાથી કેટલા એમાં ઉગી પણ ગયા છે બીજો. તો આ છે ચણોઠીનો વેલો.
જો ચણોઠીના બધા બી લાવી અને જે જે ફણગા ફૂટી ગયા છે અને બધા જો અહીંયા મેં તગારામાં વાવી દીધા છે. પછી થોડા થોડા ફણગા ફૂટશે, પછી ક્યારામાં વાવી દઈશું.